લંબે હનુમાન રોડ જેબી ડાયમંડ કંપની પાસે આવેલી બ્રહ્માકુમારી સંસ્થામાં ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા માટે રક્ષાબંધનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં મીડિયા કર્મીઓ હાજર હતા. ત્યાં બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા તમામને રક્ષાસૂત્ર બાંધી તેમને આશીર્વચન આપ્યા હતા.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની વરાછા રોડ સ્થિત શાખા દ્વારા આજરોજ સુરત શહેરના ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા માટે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મૂળ લક્ષ્ય એ જ હતું કે પ્રત્યેક ભાઈઓ અને બહેનો એ પોતાના જીવનની અંદર સત્યતા, શાંતિ અને સાત્વિકતા દ્વારા સ્વયંની રક્ષા કરી અને પરમાત્માની આ સૃષ્ટિ પરિવર્તનની દિવ્ય પ્રેરણાના કાર્યમાં સહભાગી બને. પ્રત્યેક મીડિયાકર્મી ભાઈઓ અને બહેનોનું જીવન એ સદાયને માટે રક્ષિત રહે એવા શુભ આશય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને સુરત શહેરના વિશાળ મીડિયા વર્ગને આજરોજ પવિત્ર બ્રહ્મા ભોજન સાથે રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું. ઓમ શાંતિ.